નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની હેડલાઇન્સથી. જોઈએ Gujarat સમાચાર. Vadodara હાલોલ રોડ પરની યુઝર ફીમાં સતત બીજા વર્ષે પણ વધારો જોવા મળ્યો. 1 એપ્રિલથી 10 રૂપિયાનો વધારો થઈ જશે. તો શહેરની એકમાત્ર મરાઠી સ્કૂલ વિદ્યાર્થીઓ પાસેથી ફી નહીં લે. ગાયકવાડી સમાજની સમયની જે એમસી હાઈસ્કૂલ પાઠ્યપુસ્તકો, યુનિફોર્મ અને નોટબુકો મફત આપશે. તો એક સમયે Vadodara માં 33 જેટલી મરાઠી સ્કૂલો હતી. 12 બાયોલોજીના ધોરણ 12ના જે બાયોલોજીના પ્રશ્નપત્ર છે તેમાં સેક્શન બી વિદ્યાર્થીઓને લાંબુ લાગ્યું. પાદરાના તિથોર ગામે ગાંજાના છોડનું વાવેતર કરનાર એક ખેડૂત હતો તે ઝડપાયો છે. Vadodara ભાજપામાં જ્યોતિબેન પંડ્યા બાદ સિનિયર કાર્યકર ભારતીબેન ભડક્યા. ભાજપમાં વધુ એક મહિલા કાર્યકર જાહેરમાં વિરુદ્ધમાં આવ્યા છે. અમેરિકન યુનિવર્સિટીમાં એડમિશન વિઝાની ગેરંટી નથી. વિદ્યાર્થીઓ એજ્યુકેશન યુએસએ ઓફિસ પાસેથી સાચી માહિતી મેળવે છે. તો 1 એપ્રિલથી 800 પેઇન કિલર્સ અને એન્ટીબાયોટિક્સના હવે ભાવ વધારો થશે. અમદાવાદ સોનું ઉછળી અને 68,000ની ઐતિહાસિક ટોચે જોવા મળ્યું, તો ચાંદીમાં પણ આગેકૂચ જોવા મળી. સ્ટ્રેસ ટેસ્ટ, સ્મોલ કેપ ફંડોને 50% પોર્ટફોલિયો લિક્વિડેટ કરવા માટે 1થી 60 દિવસનો હવે સમય લાગશે. રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં બારમાસી રસ્તા માટે 3842 કરોડના હવે કામો મંજૂર કરવામાં આવ્યા છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો વન ડે અને ટી20માં સ્ટોલ ક્લોકના નિયમનો 1 જૂનથી અમલ. ટી20 વર્લ્ડ કપમાં નિયમ લાગુ કરવામાં આવશે તો બે ઓવરની વચ્ચે 60 સેકન્ડથી વધુ સમય લાગશે તો હવે ફિલ્ડિંગ ટીમને 5 રનની પેનલ્ટી લાગશે. ઇલેક્ટ્રિક વાહન નીતિને મંજૂરી, લઘુત્તમ રોકાણ મર્યાદા 50 કરોડ ડોલર જોવા મળ્યું. તો દીકરી માલતીને લઈ અને ભારત પહોંચી પ્રિયંકા. પ્રિયંકા બહેનોના લગ્નમાં ભારત ન આવી, બ્રાન્ડ એન્ડોર્સમેન્ટ માટે તે હાજર થઈ હતી. તો બાલીમાં માનવ ટાવર મેકોટેક બનાવવાની અનોખી ધાર્મિક પરંપરા જોવા મળી. Gujarat માં વિધાનસભાની 6 બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજવામાં આવશે અને આજે શુભ મુહૂર્તમાં લોકસભા, 4 રાજ્યોની વિધાનસભામાં ચૂંટણી જાહેર થઈ શકશે. બોર્ડની પરીક્ષાના ટેન્શનમાં 20 વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં આવી જતા સયાજી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા. રોજના 100થી વધુ ડિપ્રેશનના દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. બોર્ડની એક્ઝામ ચાલુ રહી છે અને તેને જ અંતર્ગત સમાચાર સામે આવ્યા છે કે 20 જેટલા જે વિદ્યાર્થીઓ છે ડિપ્રેશનમાં આવી ગયા છે અને તેને જ અંતર્ગત સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
કમાટીબાગ પાસે કામનાથ મંદિરની જમીનનો વિવાદ, જમીન ખરીદનાર બિલ્ડરે દિવાલ બાંધવાની રજૂઆત કરતા વિરોધ જોવા મળ્યો. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. ટોચની કંપનીઓએ પ્રોફિટથી 6 ગણી વધુ રકમનું દાન આપ્યું. ઘણી ગુમનામ કંપની પણ આગળ રહી. ઇલેક્ટ્રોલ બોન્ડ, એસબીઆઈએ જણાવ્યું 16,518 કરોડના બોન્ડ વેચાયા તો 16,492 કરોડના રિડીમ થયા છે. પદ્માવતીના વેપારીઓએ સવારે બંધ પાડ્યો, સ્થાયીમાં સાંજે તોડવાનો નિર્ણય. સંકલનમાં જગ્યા મુદ્દે મતભેદ જોવા મળ્યો. રાજ્યમાં સૂર્ય ઉર્જા ઉત્પાદનમાં 184%નો વધારો, જો કે 33%ની સાથે રાજસ્થાન દેશભરમાં મોખરે જોવા મળ્યું. 12 રાજ્યોમાં ક્લીન સ્વીપ કરે. દક્ષિણ પૂર્વની 159 બેઠકમાંથી 75% ઉપર જીત મેળવે અને 7% વોટ વધે. ગઢ જૂનો Gujarat 2014થી 19માં તમામ બેઠકો જીતવાના ઇતિહાસનું 2024માં પુનરાવર્તન થશે તે હાલ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. પ્રક્રિયા 26 માર્ચ સુધી ચાલશે. 5મી એપ્રિલના રોજ પ્રથમ યાદી જાહેર કરવામાં આવશે. આરટીઈના પ્રવેશ માટે 2836 જેટલા બેઠકોની સામે બે જ દિવસમાં 2474 અરજી આપવામાં આવી. ભારે વાહન પર પાબંદી છતાં પણ છડે ચોક વાહન અકસ્માત સર્જી ડ્રાઈવર ફરાર. ગોત્રી યસ કોમ્પ્લેક્સની પાસે કોન્ક્રીટ મિક્સચર ચાલકે તબીબની કારને રોડ વચ્ચે ઢસડી. તો આચાર્ય શ્રેયાસ પ્રભસુરી મહારાજનું રવિવારે સુભાનપુરા જૈન સંઘમાં સામૈયું યોજવામાં આવશે. ઉદ્યોગપતિ દીક્ષા લઈ અને જૈન મુનિ સત્યદર્શન બન્યા બાદ પ્રથમવાર વતન Vadodara માં પ્રવેશશે. મહિલા સહિત 7 શખ્સે 55,000ના 95,000 લઈ યુવકનું અપહરણ કર્યું. સેવસળની લારી ચલાવતા યુવકે વ્યાજે ઉધાર નાણાં લીધા અને ત્યારબાદ અપહરણ કરવામાં આવ્યું. તો ડભોઈથી સાંઠોદની વચ્ચે બનેલા બ્રિજ પર આરસીસી ઉખડી જતા વાહનો માટે જોખમી. આઈપીએલમાં ગત 2 સિઝનમાં લીગ સ્ટેજમાં બહાર, તો ગંભીરની ઘર વાપસીથી કેકેઆર મજબૂત થશે. આઈપીએલથી વર્લ્ડ કપનું ઓડિશન, હિટરની શોધ. 2 મહિનામાં નક્કી થશે વર્લ્ડ કપના ખેલાડીઓ. સ્પેશિયાલિસ્ટ માટે ઘણા ખેલાડીના પ્રદર્શન પર સિલેક્ટર્સની નજર. મોદીજી, અમિત શાહ, રાજનાથસિંહ દ્વારા પ્રચાર અભિયાન તીવ્ર. અમારા નામે અનેક સ્કીમ અને વિપક્ષના નામે સ્કેમ, તમિલનાડુમાં પીએમ મોદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તો વાયરલ તસવીરોની ઓળખ સરળ થઈ શકે છે. તસવીર એઆઈ છે કે કેમ તેની માહિતી હવે મળી જશે. તો હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. ચૂંટણી બોન્ડના નંબર ન આપતા સુપ્રીમે એસબીઆઈની ઝાટકી. લોકસભાની ચૂંટણીની જાહેરાત આજે કરવામાં આવશે. તો સીએએ ભારતની આંતરિક બાબત, તેને વોટ બેંકનું રાજકારણ ન ગણવું, વિદેશ મંત્રાલયે કહ્યું. ચૂંટણી બોન્ડ ખરીદી રાજકીય પક્ષોને સૌથી વધુ દાન આપનાર ફ્યુચર ગેમિંગ કંપનીના માલિક કોણ છે? પાર્ટ ટાઈમ જોબની લાલચ આપી કંપનીના ક્વોલિટી મેનેજરની પાસેથી 22.70 લાખ રૂપિયા ખંખેરી લેવામાં આવ્યા છે. તો ભારતીય સૈન્ય જવાનોની પ્રથમ ટીમ માલદીવથી પરત આવી છે.
પેટલાદ પાલિકાનું 50 કરોડનું બજેટ 5 મિનિટમાં મંજૂર. 75 લાખની પુરાંત રહેવાનો અંદાજ. પેટલાદ પાલિકા વીજ બિલ ભરવા 6 કરોડની લોન લેશે. તો લોકસભાની ચૂંટણીની માટે આજે તારીખો જાહેર થશે. ખર્ચ રાજકારણીઓ પાસેથી વસૂલવો જોઈએ. કવાંટ તાલુકામાં સમલવાંટ ગામના લોકોને પાણી માટે રઝળપાટ. ઉનાળાના પ્રારંભમાં જ તંત્રના પાપે મહિલાઓને પાણી માટે પાણીપત કરવાની નોબત આવી છે. તો 400થી વધુ મકાનની વસ્તીવાળા દેલસર ગામે રોડ નહીં તો વોટ નહીં સૂત્ર અપનાવ્યું છે. મહીસાગર જિલ્લામાં ધૂળેટીમાં જળાશયોમાં નહાવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. હોળી ધૂળેટી નિમિત્તે નદી તળાવમાં ડૂબી જવાની વધી રહેલી કિસ્સાથી તંત્ર દ્વારા હવે ફરમાન બહાર પાડવામાં આવ્યું છે. ખાનગી એમ્બ્યુલન્સ દ્વારા દર્દીઓને લૂંટવાનો પ્રયાસ. એસએસજીમાં ખાનગી એમ્બ્યુલન્સના સંચાલકો કોની રહેમ નજર તે હાલ ચર્ચાઈ રહ્યું છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો Matthew Wade white ball format પર ધ્યાન આપવા માટે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાંથી નિવૃત્તિ લેશે. તો ઇન્ડિયન વેલ્સમાં મધમાખીઓના હુમલાથી મેચ અવરોધાયેલી મેચ જીતી અલ્કારાઝ સેમીમાં. ખિસકોલી સર્કલ પાસે 6 કરોડના ખર્ચે નવી વરસાદી ચેનલ નાખવામાં આવશે. આચારસંહિતા લાગુ પડે તે પહેલાની અંતિમ 21 કામોને મંજૂરી. તો શાળા માટે સરપંચે પ્રદેશ અધ્યક્ષની ચાલુ સભામાં રજૂઆત કરવી પડે તે શરમજનક. આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણી પ્રચાર Vadodara થી લોન્ચ કરાયો. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. તમે બોન્ડ નંબર કેમ જાહેર ન કર્યા? સુપ્રીમની ફટકાર. આદેશના પાલનના નામે ચૂંટણી બોન્ડના ડેટા તો આપ્યા, પણ એ અધૂરા હોવાનો ભાંડો ફૂટી ગયો. તમિલનાડુને તોડવાનું સપનું જનતા ફગાવશે, વડાપ્રધાને કહ્યું. સેન્સેક્સમાં 454 જ્યારે નિફ્ટીમાં 123 પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો. કોર્પોરેશનના અધિકારીઓની આંતરિક બદલીના આદેશને 48 કલાકમાં જ ફેરબદલ કરાતા ચકચાર. કોર્પોરેશન કમિશનરની કઈ મજબૂરી કે 48 કલાકમાં જ અધિકારીઓની બદલીનો આદેશ બદલવો પડ્યો. 18મી જાન્યુઆરી હરણી મોટના તળાવના લેક ઝોનમાં સર્જાયેલી ગોઝારી દુર્ઘટનામાં 14 હતભાગીઓના મોત નીપજ્યા હતા. હોળીકાંડમાં 2819 પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી. રાજ્યના ગ્રામ્ય વિસ્તારોને બારમાસી રસ્તાની સુવિધા કનેક્ટિવિટી આપવા માટે 3842 કરોડના કામોને મંજૂરી આપવામાં આવી. તો કંપનીના શેડમાંથી ગાડીની સીટની ફ્રેમ બનાવવા લોખંડના સ્ક્રેપનું બોક્સ ચોરાયું. હાલોલ જીઆઈડીસી નજીક આવેલ બીએસટીઓ કંપનીના શેડમાંથી ગાડીની સીટની ફ્રેમ બનાવવા લોખંડના સ્ક્રેપનું બોક્સ ચોરવામાં આવ્યું છે. તો જૂની પેન્શન યોજના સહિત વિવિધ મુદ્દે સરકારી કર્મચારીઓનું વિરોધ પ્રદર્શન. લોકસભાની ચૂંટણી પહેલા જ સરકાર પર ભીસ વધારવા માટે પ્રયાસ.
નીતા અંબાણીએ મુંબઈ ઇન્ડિયન્સનો ઉત્સાહ વધાર્યો. દીકરીઓને વિશ્વની શ્રેષ્ઠ ખેલાડીઓની સાથે રમતા જોવી ભાવવિભોર કરનારી અનુભૂતિ. Gujarat ટાઇટન્સના શક્તિશાળી ખેલાડી મેથ્યુ વેડની નિવૃત્તિની જાહેરાત. તો ચેન્નાઈ સુપર કિંગ્સની બોલિંગ ચિંતાનો વિષય બની શકે તેમ છે, ઇરફાન પઠાણે કહ્યું. નેત્રંગ કોલેજના 4 પ્રોફેસરની બદલીની માંગ. પ્રોફેસરો વિદ્યાર્થીઓની છેડતી કરતા હોવાના ગંભીર આક્ષેપોની સાથે હલ્લાબોલ કરવામાં આવ્યો છે. બોલિવૂડમાં જોઈએ તો માધુરી દીક્ષિતે રેડ આઉટફિટમાં સૌ કોઈનું દિલ જીત્યું. તો અક્ષયની અપકમિંગ ફિલ્મ્સ બોક્સ ઓફિસ પર બધા રેકોર્ડ તોડી શકશે. શાહરૂખ સલમાનનો છૂટી જશે પરસેવો. પાકિસ્તાનની 3 મહિલા એજન્ટોએ રાજસ્થાની યુવકને ફસાવ્યો. આર્મી યુનિફોર્મ સ્ટોરની કર્મીના જાસૂસીના આરોપમાં ધરપકડ. શહેરની મધ્યમાં સુરસાગર ઐતિહાસિક ઇમારતોને સાંકળી હેરિટેજ સ્ક્વેર બનાવવા માટે જર્જરિત બનેલા પદ્માવતી શોપિંગ સેન્ટરને દૂર કરવાની દરખાસ્ત સ્થાયી સમિતિમાં મંજૂર કરવામાં આવી. તો હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. વર્તમાન લોકસભાની મુદ્દત 16 જૂનના રોજ પૂરી થાય છે. 2019માં 10 માર્ચે ચૂંટણી જાહેર થઈ હતી. 7 તબક્કામાં મતદાન યોજાયું હતું, તો 23મીએ પરિણામ જાહેર થયા હતા. આજે લોકસભા, 4 રાજ્યોની વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર થશે. એસબીઆઈને સુપ્રીમનો સવાલ, ચૂંટણી બોન્ડની સંપૂર્ણ વિગતો કેમ ન આપી? શહેરની આસપાસના ગામોના ખેડૂતો વિવિધ ઓર્ગેનિક ઉત્પાદનો પ્રદર્શિત કરશે. ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવા આજે ખેડૂત હાટ પ્રદર્શન યોજશે. તો બ્રિજનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરાયું. એપ્રિલ મહિનામાં બ્રિજનો સ્પાન મૂકવામાં આવશે. અટલાદરા માંજલપુર ઓવરબ્રિજ જુલાઈમાં ખુલ્લો મૂકવામાં આવશે, ડીઆરએમએ જણાવ્યું. દરજીપુરા એરફોર્સ બ્રિજ પાસે ખારી બિસ્કીટના વેપારીનું ટેમ્પાની અડફેટે મોત નીપજ્યું છે. તો આજે સાંજથી આચારસંહિતા, સરકારી સંસાધનોના રાજકીય ઉપયોગ પર પ્રતિબંધ. લોકસભાની Vadodara બેઠકની ચૂંટણીની તારીખ શનિવારે જાહેર થશે. તો ન્યૂ અલકાપુરીમાં ગત 7મી માર્ચે અકસ્માત થયો. લોની વિદ્યાર્થીનીને ટક્કર મારી ફરાર બાઇક ચાલક સગીર નીકળ્યો. સેન્સેક્સ 454 પોઈન્ટ ઘટી 73,000થી નીચે બંધ, તો નિફ્ટી 22,000થી નજીક જોવા મળ્યું. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સનો ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયો. સભા નૃત્યમાં વિદ્યાર્થીઓની ભરતનાટ્યમમાં માર્ગમની પ્રસ્તુતિ. 3 સપ્તાહમાં સ્મોલ કેપ શેરના એમ કેપ 9 લાખ કરોડનો ઘટાડો. તો 6 એનબીએફસી માટે આગામી વર્ષમાં લિસ્ટિંગ કરાવવું ફરજિયાત. એસએસજીનું તંત્ર દર્દીઓની સુવિધાઓ આપવામાં નિષ્ફળ જોવા મળ્યું. તો રાગ દ્વેષ સંપૂર્ણ છૂટે તો મોક્ષ મળે જ, આચાર્ય મહાપદ્મ સુરીજીએ કહ્યું. રામ કાજ કરવા જઈએ ત્યારે વિઘ્નો આવે છે, ડોક્ટર ગાર્ગી પંડિતે કહ્યું.
15 જેટલા આગેવાનોએ જીએડીને આવેદન સોંપ્યા. ઓપીએસ ફિક્સ પગારના મુદ્દે સચિવાલયના ઝાંપે વિશાળ સંખ્યામાં દેખાવો યોજવામાં આવ્યા. તો ધોરણ 10 અને 12ની પરીક્ષાનું 67,115 શિક્ષકો 452 કેન્દ્રમાં મૂલ્યાંકન કરશે. સ્પોર્ટ્સમાં વાત કરીએ, બોલિંગ ટીમ 60 સેકન્ડમાં બીજી ઓવર શરૂ નહીં કરે તો 5 રનની પેનલ્ટી લાગશે. ટી20 વર્લ્ડ કપમાં આઈસીસીનો નવો નિયમ ફિલ્ડિંગ સુકાની માટે સમસ્યા બનશે. અમેરિકાના ડેનવર શહેરમાં બરફનું તોફાન, 800 ફ્લાઇટ રદ કરવામાં આવી. તો ચૂંટણીમાં નિષ્પક્ષતા અને પારદર્શકતા સુનિશ્ચિત કરવા રિપોર્ટ તૈયાર કરતા પહેલા 7 દેશની પ્રક્રિયા સમજાવવામાં આવી. ચૂંટણી બોન્ડ ખરીદવામાં અગ્રેસર કંપનીઓ છેલ્લા 5 વર્ષમાં ઈડી, IT અને સીબીઆઈના રડાર પર રહી છે. નર્મદા નદીમાં મધ્યપ્રદેશના ઓમકારેશ્વરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી ક્રૂઝ સેવા શરૂ કરવામાં આવશે. દક્ષિણના રાજ્યોની જેમ બે રાજ્યો વચ્ચે વોટર ટુરિઝમ વિકસાવવામાં આવશે. તો વીએમસીમાં અધિકારીઓની બદલીમાં વહાલા દવલાની 24 કલાકમાં 2 ઓર્ડર કર્યા. તો વગ ધરાવતા અધિકારી માનીતી જગ્યાએ બદલી કરવા માટે સફળ જોવા મળ્યા. આ હતા અત્યાર સુધીની ન્યૂઝની અપડેટ્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.